તો પરીનો આઈબ્રો થઈ ગયો છે.
આ મને ગમે છે.
તો મનીષા લઈ રહી છે કેપ્સિકમ.
શરૂઆત થઈ ગઈ છે વ્લોગની. સવારમાં જો સવારમાં અત્યારે ઘરમાં આવું કામ ચાલી રહ્યું છે ને, કાંઈ નહીં ગાઈસ, થઈ ગયા છે સાડા નવ થઈ ગયા છે અને મનીષા છે ને લોટ વાળે. અને આજ વનિતા, આજ ચમત્કાર થઈ ગયો છે. આજ વનિતા થોડીક વહેલા જાગી ગઈ છે એવું મને લાગી રહ્યું છે. આજ કેમ સાડા નવમાં જાગી ગયા? હે, ભૂખ લાગી છે? તો બ્રશ કરીને પછી જવાબ આપશો એમ છે. એ બ્રશ કરીને ગાઈસ પછી જવાબ આપશે, કારણ કે હજી જાગી જ છે ને આજ કરે છે, લોટ ચાળે છે. અને મારે ખાવું છે લાડુ, એટલે હું લાડુ ખાઈ લઈશ પહેલાં, પછી મળીએ ગાઈસ. આ છે ગાઈસ લીલો ગોળ, જે રાહુલને બહુ ભાવે છે લીલો ગોળ. રાહુલ બેઠી ગયો છે જમવા. શાનું શાક છે રાહુલ? આજે રાહુલને દાળ ભાત નહોતા ખાવા, શાક રોટલી ખાવી હતી, તો આજે મેં બનાવ્યું છે વટાણા અને બટેટાનું શાક, છાશ. અને મનીષા બનાવે છે રોટલી, હું તળું છું મરચાં. જે મરચાં તળાતા જોઈને મનીષા આગે ગઈ. ગાયની જ્યાં બધા ગાઈસ મરચાં અત્યારે અડધા સાંજ માટે બનાવ્યા છે, એટલે મેં જાજા ભરી દીધા છે અત્યારે. કેટલી આગી ઊભી રોટલી ઓલી કરે મરચાં બીકે ઉડશે હો. વિડીયો ચાલુ છે એટલે નજીક ઊભી, નહીં તો ઠેઠ ક્યાંય માણ પાસે ઊભી હતી.
ખોટું બોલો.
હો મનીષાની રોટલી ફૂલ હો એકદમ,
ગેસ ઉપર રોટલી નો શેકાય એવી રીતે,
પણ તો આપણને આવી જ ભાવે છે, તો શું કરું?
તો એમ શેકી જલ્દી મિલી મિલે કે
હમ તો એમ નકટાશી અમને બધા કે એવી રીતે ન શેકાય, પણ અમને એમ જ ભાવે છે. રાહુલે મનીષા વનિતાને બટન હાંધવા માટે આપ્યું તો એને બટન જ ખોઈ નાખ્યું. જો રાહુલ કીધું, રાહુલ કોને કામ નો સિંધાય? એક વાર રાહુલ કે ગાંડાઓને કામ ન સિંધાય એમ કે છે.
કઈ નહીં,
આપણી રોટલી આપણા મરચાં થઈ ગયા છે, શેકાતા જાય છે હવે ધીમે ધીમે. મસ્ત જો ખાવાની મજા આવી ગઈ ને ગાઈસ, તમને જોઈને મજા આવી જશે. અને જો ગાઈસ, તમને એમ લાગતું હશે કે આ મોટી બેન નકરું કામ કરે છે એમ, જો પણ એ સિરિયલ જોવે છે ના, જો નાની બેન કામ કરે છે. નાની બેન ગાઈસ કામ કરે છે.
ઓલું ક્યાં છે?
હું ગોતેશ
આ ગરવાનું ઢાંકણું
એ રોટલી રોટલી સવારે નાખી હતી એમાં.
બહાર પડ્યું છે.
હા, એ ગાઈસ કામ કરે છે. મોટી બેન જોવે છે સિરિયલ, નાસ્તો કરે છે. સાંજનો ટાઈમ થઈ ગયો છે અને અમે જઈએ છીએ બહાર. મનીષા જવું છે બહાર?
ક્યાં?
અમારે ગાઈસ જવાનું છે સુરત મેરેજમાં, તો મનીષા વનિતાને નથી લઈ જવાની જો, તો એ ઉદાસ છે. તો અમારી સાથે પાર્લરમાં આવીશ.
હા, હાલ જાય.
સંગીતાના.
હમ તો ગાઈઝ, અમે થોડાક પાર્લરમાં જઈ આવશું ને મારી એક ફ્રેન્ડ ત્યાંથી કપડાં એને લેવાના છે ને દેવાના છે, કારણ કે અમારા છોકરીઓને ગાઈઝ કપડાં લેવાના ને દેવાના એવું ચાલતું હતું હોય ક્યાં.
મિતુડીના.
હા હા તો ગાઈઝ, અમે અમારે ફ્રેન્ડના ઘરે થોડીક વાર જવાનું છે અને વિડીયોમાં લઈ શકીએ તો લઈશું, નહીંતર હમણાં આવીને પાછો વિડીયો <laughs> થોડીક વાર જઈ આવીએ. તાર આવું છે મિતુન ઘરે?
ક્યાં આવું?
હા, તાર તૈયાર થઈ જાય પાંચ મિનિટ માલ જલ્દી.
આને તો બી કરશે, પાંચ મિનિટમાં નહીં થાય.
હું તો તૈયાર જ છું.
હા, એ તૈયાર જ છે એ તો.
હું તો વડાય હું તો દર વખતે વડાયા વગર જ જવું કોણ
મનીષાને કંઈક ગમે ના લઈ જવાની હોય ને ગાઈઝ, એને લઈ જવાની હોય ને તો એ સીધે તૈયાર થયા વગરની માથું છૂટું હોય ને તો એ એમને હાલતી જ થઈ જાય ને આમ એમ.
કઈ નહીં, વાંધો નહીં, જોઈએ હમણાં કોણ તૈયાર થાય. કઈ નહીં, તને હું ખબર બધું કરે, આમ લિપ બામ લગાડશે, પછી પાવડર લગાડશે, જોજે હમણાં.
પણ પાવડર છે જ નહીં આપણા ઘરે, પાવડર જ ખૂટી ગયો છે ગાઈઝ.
પાવડર ખૂટી ગયો છે, હવે લોટ છે
નહીં નહીં લગાડવાના.
પાવડર ખૂટી ગયો છે ગાઈઝ અમારા ઘરે. તો હવે અમારા ઘરે અમે લોટ કાલ દળાવીને આવ્યા છીએ, તો ચલો લોટ લગા દો.
લગાડ દે. ચલો ચલો લગાડી ખબર છે, ચણા લોટ લગાડી
હા હમ હા ઓ મનીષા લગાડે પણ વિડીયોમાં ન આવે હો ગાઈઝ.
બહાર જ ન નીકળતી, ચણા લોટ લગાડે ને પછી બહાર ન નીકળે, બાથરૂમમાં કરી જાય.
મનીષા ચણા ન.
રવિ તો પરીનું વધુ તો મેં લગાડી દીધું એમાં.
હા, હું તો લગાડું છું ગાઈઝ ચણાનો લોટ ને એવું બધું નેચરલ, કારણ કે આપણે પાર્લરમાં કાંઈ એવું કરાવતા નથી ફેશિયલ ને એવું બધું.
હોમ રેમેડી.
હા, એટલે એમ રેમેડી ચાલુ રહે અમારે તો હોમ.
હેમ નહીં, હોમ.
એટલે હા, ઉતાવળમાં બોલાઈ ગયું. હોમ રેમેડી અમારી એ ચાલુ રહે એમ નામ કા.
ક્યારેક બોલાઈ જાય અમારથી એવું તો માફ કરી દેજો.
હા, તો માફ કરી દેજો.
તમે એમ ન સમજતા કે ઇંગ્લિશ નથી આવડતું, નથી આવડતું.
હા, હાથ જોડીને માફી માંગ, માફ કરી દેજો કે
માફ કરી દેજો, માફ કરી દેજો.
માફ કરી દેજો ગાઈઝ. કઈ નહીં ગાઈઝ, મળીએ થોડીક વારમાં. તૈયાર થઈ જાય, અમે રેડી થઈ જઈએ અને પછી નીકળીએ ત્યારે આપણે બ્લોગ પાછું શૂટ કરશું.
હાલ તૈયાર થઈ જા, હાલ
થોડીક વાર પછી મળીએ ગાઈઝ, તો કન્ટિન્યુ રહેજો અમારા બ્લોગમાં.
તૈયાર થઈ જા. તું રેડી જ છે ને?
તૈયાર છું.
કા
ભાઈ આવું કે ન આવું, મિતુન ઘર નથી જતા તો.
તમે તો ઘર નથી જતા, આપણે પાર્લરમાં એમાં જઈએ છે ને. આવો જલ્દી, હાલ જલ્દી. અમે જો પાંચ મિનિટ વાટે રહેશું, નહીતર અમે જઈએ છીએ. મનીષા આવી ગઈ નીચે? તું નીચે ઊભી છે? હારું હાલો. તો મનીષા નીચે આવતી રહી છે. હવે ગાડીને કાઢી ત્યાં સુધીમાં વનિતા આવતી રહી ને તો સુધી તો એની વાટે રહેવાનું છે, નહીતર પછી ગાઈઝ અમે નીકળી જઈશું. શું કેવું મનીષા?
હા હાલો, પાંચ મિનિટ થઈ ગયા, હાલો નીકળી જાય.
તારા રેન્ટ લઈ જઈને ને
ભલે, મારે કઈ વાંધો નહીં.
હમ એવું છે. હારું હાલો ગાઈઝ, મળીએ થોડીક વારમાં. કન્ટિન્યુ રહેજો અમારા વ્લોગમાં.
તો મનીષા લઈ રહી છે કેપ્સિકમ, એ પણ પાસ્તા માટે. હજી અમારે પાસ્તા લેવાનું બાકી છે. અને પરીએ કીધું પેલા તમે માર્કેટમાં જતા આવો અને કેપ્સિકમ લેતા આવો. હવે અમે પાસ્તા લેવા જશું. તો મનીષાએ પાસ્તા લઈ લીધા છે. હવે અમે પાસ્તા લઈ લીધા છે, તો હવે અમે જઈશું પરી પાસે. પરી પાર્લરમાં ગઈ છે આઈબ્રોઝ કરાવવા, તો મનીષા પાસ્તા લે છે. તો હવે અમે જઈશું પરી પાસે.
પાર્લર, ખૂબસૂરત બ્યુટી પાર્લર, આખી બિલ્ડિંગ
આખી બિલ્ડિંગ પાર્લરની છે. તો
અને સામે શ્રી બ્યુટી કેર. આપણે શ્રી બ્યુટી કેરમાં જવાનું, શ્રી બ્યુટી કેરમાં.
આપણે કેમાં જવાનું? બ્યુટી. તો હું ને મનીષા જઈ રહ્યા છે હવે બ્યુટી પાર્લરમાં પરીને મળવા. અને મનીષાએ પાસ્તા પણ લઈ લીધા છે. હવે મારે બનાવવાના છે એવું નક્કી કર્યું છે એ લોકોએ. હવે ખબર નહીં કેવા બને પાસ્તા.
બહુ દિવસો પછી આવી ને.
હા, તો પરીનો આઈબ્રો થઈ ગયો છે. પરી દેખાય તો તારો ફાઇનલ ટચ, ફાઇનલ ટચ જો પરીનો.
હું નહીં દેખવા દે. ના, અંધારા આવે છે મને.
બિચારીને અંધાર આવવા મળે, આવું કરાય જ નહીં હો આ લોકોએ.
તો હું ક્યારેક જ કરાવું, આઈબ્રો કરાવવો પડે, પણ મને અંધારા આવવા મળે. પણ હું મેરેજમાં જવાનું છે એટલે કરાવવું જ પડે ને.
હા, એ વાત સાચી છે.
આપણે મેં તાર પાર્લરમાં
આ શું છે? ઓલા મોર છે.
આંબો છે, આંબો.
આંબો છે, આંબાને કોર આવી ગયો છે.
આખી લાલ લાલ થઈ ગઈ, આ બધું લાલ લાલ થઈ ગયું છે ને.
હા, થોડું થોડું પણ ઠીક છે, એવું તો ચાલ્યા રાખે.
ચાલશે આ. હાલો હાલો, ઘડીક કઈ વસ્તુ લઈ લેવી, કટલેરી લઈ લેવી.
તો ચાલો હવે અમે જઈશું ઘર બાજુ જવાનું છે કે હજી હજી અમે થોડીક જ્વેલરી લેવાની છે પરીને, તો એ
ના ના, હજી કટલેરી લેવા જવાનું. જલ્દી તો ઠીક, પણ કઈ કટલેરી બટલેરી લેશું, કઈ ગમે એવું હોય.
ઓકે. તો પરીની લઈ રહ્યા છે લિપસ્ટિક. પરી કઈ લીધી?
આનંદ રાખી દેવા. હા, આ મને ગમે છે.
તો પરીને અમે લોકોએ થોડુંક જ લીધું હો, આ લોકોએ કઈ લેતા જ નથી કંજૂસ.
તે કઈ બધું પડ્યું છે, કઈ લેવાનું શું હોય? થોડુંક લેવાનું હતું ખાલી.
મને લાગ્યું કેટલી બધી જ્વેલરી લઈ લેશે આજ તો પરી.
ના ના, લિપસ્ટિક લેવાની હતી, ઈ એક શેડ નતો ને એટલે લિપસ્ટિક લેવાની હતી ને પાવડર આને નહીંતર લોટ લગાડવો પડતો હતો, એવું થતું હતું. એટલે પછી પાવડર લઈ લીધું તો લોટ લગાડવો પડતો હતો ને એમ. અમારા ઘરે થઈ રહી છે પાસ્તાની તૈયારી. મનીષા બધું કટ કરી રહી છે. જો એવું મસ્ત સ્મોલ સ્મોલ કટ્યું છે ને, પણ અડધું વનિતા કાપવાની ગઈ છે, એમ નથી કીધી.
Thank you. મને તો ખાલી ગાજર કાપેલા.
ગાજર જ મસ્ત કાપ્યા છે. અમે બનાવી રહ્યા છીએ પાસ્તા, હોમમેડ પાસ્તા. અરે और ये देखो बाहर का रास्ता, રાસ્તા તુમ દેખો. જો આ કપડાં હંકેલે છે, ઘડી કરે છે કપડાની, અને આ બનાવે છે, કટિંગ બધું કરે છે. અને હું હવે પાસ્તાનો વઘાર કરીશ એટલે બની જશે અમારા પાસ્તા. તો ગાઈઝ, આવો પાસ્તા ખાવા. ઇન્વાઇટ તો કર મનીષા.
ગાઈસ, આવો પાસ્તા ખાવા.
તારા મોઢામાં તારા ચશ્મા જ દેખાય છે, તું જ દેખાતી જ નથી ક્યાંય.
મને બહુ આંસુ.
શું આવે છે? કોને માન્યું? કોને માન્યું?
ડુંગળી કુછ નહીં તો અહીંથી બે બેનું દેખાય અડધી અડધી આમ આમ કેમેરા. મુન્ના એ મારા મુન્ના, જો અહીંથી બે બેનું દેખાય. એક આ આ રસોડામાં બનાવે છે ના હોલમાં ફોનમાં એ રાખ્યો છે ને બોલ તો બે દેખાય છે. ત્યાં તું ત્યાંથી કપડાને ઘડી કરી દેખાય છે અને અહીંથી મનીષા બધું કાપે છે નહીં દેખાય છે. મસ્ત દેખાય છે અહીંથી.
તો કેટલી વાર છે?
આજે આપણે ઘણા ટાઈમ પછી પાસ્તા બનાવ્યા. હા મનીષા, એક દોઢ વર્ષ થઈ ગયું કાં તો એકાદ વર્ષ થઈ ગયું છે પાસ્તા ખાધાને.
બહુ ટાઈમ પછી.
કારણ કે શિયાળો આવે ને એટલે શાક રોટલી વધારે, શાક રોટલી ઉપર વધારે ફોકસ થાય એમાં.
હા,
શાક રોટલી ને દાળ ભાત ઉપર વધારે ફોકસ હોય. હા
તોય તે આપણે બહુ ટાઈમ થઈ ગયો.
હમ હમણાંથી ના પાસ્તા તો હાવ ઓછા જ બનાવ્યા. અને અમારા ઘરે નહીંતર પેલા એવું હોય કે પાસ્તા બહુ પેલા પાસ્તા બનતા, પાવભાજી બનતી, સેન્ડવિચ બનતી, એ બધું વધારે બનતું કા. અને હમણાંથી ગાઈઝ અમારા ઓછું બને છે આવું બધું, કારણ કે હા સેન્ડવિચ એ નથી બનાવી અમે, પાસ્તા એ નથી બનાવ્યા, પાવભાજી તો બનાવી બનાવીએ છીએ ક્યારેક ક્યારેક ને બારે ખાઈ લઈએ છીએ.
સેન્ડવીચ એ નથી બનાવી આપણે. છોલે ભટુરે,
છોલે ભટુરે હમણાંથી નથી બનાવ્યા.
ખાલી છોલે બનાવ્યા હતા.
હા છોલે કાલે બનાવ્યા હતા, પણ એ ત્યાં સાદા કુકરમાં, નહીંતર અમે જે બનાવીએ છીએ ને એ તવલામાં એ મસ્ત હોય
તો તૈયાર છે આપણા પાસ્તા અને આ બહુ ટેસ્ટી છે.
પાસ્તા. વઘારેલી ખીચડી.
જોવામાં જ ખબર પડે છે ટેસ્ટી હશે.
તું તો કોઈ ખાતો જ નથી પાસ્તા. કોઈ દિવસ વ્લોગમાં આવે ને ક્યારેક એ વ્લોગમાં રાહુલ વ્લોગમાં આવે તો મને બહુ ખુશી થાય હો, કારણ કે એને છે ને બહુ આમ શરમ ને એવું કાંઈ નહીં, પણ રાહુલ વ્લોગમાં ન આવે બહુ.
અને પાસ્તાની ખુશી મને થાય.
લો ગેસ બંધ કરી દઉં, કરી દીધો બંધ.
બસ બસ બસ.
પણ રાહુલ ક્યારેક વ્લોગમાં આવે ને આમ ને એવું થાય ને તો મને બહુ ખુશી થાય, એમ થાય કે ના ના વ્લોગમાં આવ્યો એમ. એવું કઈ નહીં, સપોર્ટ ને એવું તો છે જ તે, પણ તોય તે એને આમ શરમ નો એ શરમ લાગે અને એમ કે કે મને આમ તમે વ્લોગ ઉતારો એનાથી મને કાંઈ પ્રોબ્લેમ નથી, પણ મને વ્લોગમાં ન લો.
અને શરમ લાગે.
પણ એ સામેથી ક્યારેક વ્લોગમાં આવે તો મને આમ બહુ ખુશી થાય, એમ થાય કે ના ના આવ્યો એમ વ્લોગમાં.
પરીને રોટલી બનાવવી પડી છે કારણ કે મારા ભાઈને અને વનિતાને એમને પાસ્તા નથી ભાવતા, મને ને પરીને બેને જ ભાવે છે.
ના એવું જ થાય, જો કંઈક બનાવીને તો બે બે ફેરી ખાવું પડે. રાતના કેટલા સાડા નવ દસ થયા ને પછી રાહુલને ભૂખ લાગી અને રોટલી ને ચા ને એવું ખાવું છે, તો એવું બધું બનાવી દઈએ.
તો જલ્દી જલ્દી
જો ચા બનાવી
આ રોટલી બળી ગઈ છે ને, આ બળી નથી ગઈ પણ મારા ભાઈને આવી જ ભાવે છે, એટલે આ ડિઝાઇન હોય ને તો જ ઈ ખાય, નહીંતર એને કાચી લાગે.
એને એવી ભાવે થોડીક, નહીં તો એને કાચી લાગે, આમ થોડીક વધારે ચડેલી હોવી જોઈએ રોટલી એમ.
તો બ્લોગનું એન્ડિંગ કરવાનું છે કે
હા વ્લોગ એન્ડિંગ કેવું કરવાનું છે, પણ આ રોટલી પેલા ઘી ત્યાં લઈને વહી ગયો છે બે છે પેલા.
હું જલ્દી જલ્દી દેતી રહું?
હા નથી ખાઈ લે ને, શાક નથી કે ઓલું તો છે, ચા તો આપી
ચા તો છે અને પાસ્તા છે, રોટલી આરે પાસ્તા ખાઈ લે.
તને. પાસ્તા પૂછ્યું તું કે પાસ્તા ખાઈશ ને, તો પાસ્તામાંથી આ પડે એટલે જ બનાવ્યા હતા, તોય અત્યારે પાછો દસ વાગે ખાવા બેઠો ને પાછી પૂછી કે શાક છે જે છે ને ખાઈ લે.
હા, આવે છે કોણ? એ તો કાંઈ નહીં, મેં આ લિપસ્ટિક ગાઈસ લીધી હતી ને, તો તમે એક શેડ એક બે ઓલા કર્યા છે અને એ લિપસ્ટિક જો આને.
લિપસ્ટિક મેં નથી લિપસ્ટિક લગાડી, મારો હોઠ પિંક છે.
એને નવી લીધી ને એ લિપસ્ટિક છે, જો એને લગાડી દીધી છે.
નહીં હો ગાઈસ, મેં લિપસ્ટિક નથી લગાવી. એ જો એની શેડ.
હમ તો તો હું તારે એમ નામ છે નેચરલ ગા ઓલા છે ખોટી.
હા, સાચું કહું છું, મેં નથી લગાવી.
હમ કાંઈ નહીં ગાઈસ, તો દસ વાગી ગયા છે, અમારે સુવાની તૈયારી કરવી છે. તો તમને જો અમારો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
શેર કરજો ને અને સબસ્ક્રાઈબ કરજો.
મળીએ નવા બીજા. સબસ્ક્રાઈબ કરજો.
અલા, તે કઈ તો દીધું કા બેલ આઇકન કઈ દીધું.
હમ હા, તો કાંઈ નહીં ગાઈઝ, આજે આપણે ગુડ નાઇટ કહી દઈએ, કારણ કે કાલે અમારે જવાનું છે સુરત. કાલે કાલથી
અમારે નહીં, તારે.
હા, જો આને નથી લઈ જવાના તો એ આ એવી અપસેટ છે ને, કારણ કે એમને ફઈના ઘરે લગ્નમાં આવવાની બહુ એટલે બહુ ઉત્સુકતા હતી કે ના, અમે લગ્નમાં સુરત આવશું, સુરત આવશું.
ના ના, હું નહીં હો, ખોટું બોલે છે.
નથી ઉત્સુકતા?
તમે જાઓ છો ને
તો મારે અને રાહુલને અને ભાઈને અને ભાભીને અને સ્વરૂપને પાંચ જ જવાના છીએ લગ્નમાં. આ લોકો નથી આવવાના, એટલે કાલે અમારે થોડી ઘણી તૈયારી થઈ ગઈ છે ને થોડી ઘણી કાલ કરવાની છે તૈયારી, તો એના માટે કરવી છે, મારે તૈયારી કરવી છે એટલા માટે ગાઈઝ હવે મળીએ બીજા નવા બ્લોગમાં.
તો જા જઈને કર વાતું કરતી.
ત્યાં સુધી બધા ખુશ રહો, હેપી રહો અને રાધે રાધે.
રાધે રાધે.